આ અવિનાશને દવાખાને લઈને જાવ.
અવિનાશને દવાખાને લઈ જવાનો હે, માને દવાખાને લઈ જવાની.
બધા આવવું જ પડે ને, એવું લાગે તો ને આવું જ છે.
હા, વાહ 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 વાહ.
પલળી ગયા આખી ગરમીની. હું વાહ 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 વાહ.
થોડી હાલતી ભાઈ ખર્ચો કર્યો આજ પાછો 800 રૂપિયાનો.
નાખવા કઈ ધૂળ થોડી હાલશે.
છોકરાને કઈ કામ જ ન કરવાનું તો બા કે હા, હું લાવી, હું લાવી તમને.
છોકરા તાર બાઈ નું કાઢ લાવી. હા
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે તો આ ભાઈને રમાડવા પડે. હા, મેં તો ગોદી ભાભી અમારે કામ કરે તો અંધુ ને આપણે રમાડવા મીડા ભાઈને. બા તૈયાર થઈ ગયા. બાને તૈયાર થઈને ક્યાં જવાનું હે બા?
એ ભાઈ ભાઈ આપણે હર્ષદ નું વ્યવહાર જોવા આવે ના.
વ્યવહાર જોવા આવે ને?
હા ખાટા કાકા નું ઓલે તો રાવ ન જઈ તો પછી રાવ જઈને આપણે છોકરા
વાહ વાહ. હા, જાવું જોવે ને તો જો બા તો ભાઈ મસ્ત મસ્ત તૈયાર થઈ જાય. તો જોવા જાય છે ભાઈ છોકરાને ને છોડીને એમ જોવા જવાનું છે બાને.
તો
તારે જવું હે? તારે જવું ને જવું?
રાવ જઈને ભાઈ.
જો પપ્પા તે જો ગાડી લઈને તૈયાર થઈ ગયા છે. કા પપ્પા? હા, જો પપ્પા ને બા ને જવાના છે. ના તો મોટા મોટા જવાનું હોય, અમારે કઈ બહુ જવાનું હોય. અમારે વ્યવહારમાં ને એમાં જવાનું હોય, આપણે વ્યવહારમાં જવું. તો ફેમિલી જો અમે પૂગી ગયા દાદાને ઘરે અને ભાઈને જાય હુરે દીધા ને અમારે જયપાલભાઈ જોવે છે Vlog. કા જયપાલભાઈ અમારે કાયમ Vlog જોવે.
હેલો.
જોવો કેમ પણ જો કા દીદી જોવે ને?
અમોલ. અમોલ.
તારે નિશાળ જવાનું છે? કેવા
10 વાગે.
10 વાગે? વાહ વાહ. તમારી દીદી બેન ને નિશાળ આવવાનું છે ને? ક્યાં આવું?
વ્યવહાર જોવા આવે ને ના હર્ષદભાઈ નું છે બેન.
વાહ વાહ, તમારે જલસા હે હમણાં ની?
હા હા, વ્યવહાર જોવા આવવાનું છે પાછું.
હા હા, હા,
અત્યારે આવે છે વ્યવહાર જોવા. તમે આપણે જઈ નવ કરે.
જો તૈયાર થઈ થઈને ભાગ્યા બધા ને અમારે જવાનું છે, પણ અમારે ના ને જવાનું, અમારે બીજી જગ્યાએ જવાનું છે. તમારે ને જવાનું?
ના, ઘેરે.
એ સારું, પણ કાં આપણે ઘેરે સારા. આશુબેન ને બાબુ ને અમે બધા રહેવું ઘેરે. અમે તો ઘેરે જ હોઈએ. તો જવાનું હોય તો મોટા મોટા પેલા જવા દેવાનું હોય આપણે. પછી વ્યવહાર ને એવું હોય ને લગ્ન ને એવું, એમાં આપણે જવાનું હોય. આમાં જોવા જવામાં ને એમાં આપણે બહુ ન જવાનું હોય. તો ફેમિલી હવે ઘેરે આવ્યો છું હું અને મારે જવું છે નાવા. અને અહીંયા જો માથા વાળાનો પ્રોગ્રામ શરૂ છે અને મારા સાહેબને હુરાઈ દીધા છે કાં ભટુડી.
માથું હરાવું. હા,
અને હું કાંઈ કાંઈ નાહી આવું, કારણ કે નાહીને પછી અમારે જવાનું છે. ક્યાં જવાનું છે એ તમને ખબર પડી જાય, કારણ કે ખબર જ હશે ક્યાં જવાનું છે અમારે એમ કાં.
ખબર જ હોય ને હંધાઈને.
હા, તો હું ફટાફટ જલ્દી નાહી આવું, નાહીને પછી મળીએ ડાયરેક્ટ. તો ફેમિલી આપણે નાહીને કમ્પ્લીટ થઈ જશે ને. લે અહીંયા તૈયાર થઈ ગયા. વાહ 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 વાહ.
તો અમે તૈયાર થઈ જાવે.
ક્યાં જવાનું છે?
આ અવિનાશને દવાખાને લઈને જાવ.
અવિનાશને દવાખાને લઈ જવાનો છે, માને દવાખાને લઈ જવાની છે અને મારે દવાખાને જવાનું છે, કારણ કે ત્રણેયને એક હારવાર મજા બગડી ગઈ છે.
તમને તે તઈને જાવ છે દવાખાના.
કારણ કે કાલે હતું થોડું થોડું ઓછું હતું ને આ થોડું થોડું વધી ગયું છે. તો મારે જવાનું છે રૂપાને અને અવિનાશને. અવિનાશને તો સવારમાં થોડોક જેવો તેવો તાવ આવી ગયો હોય એટલે એને લઈ જવાનો છે. ને આને ગળામાં એવું દુખે બધું, એને તાવ આવી ગયેલો છે.
તાવ આવી જાય ને
મનેથી જેવો તેવો તાવ આવી ગયેલો છે, તો ફટાફટ જાય દવાખાને. કાં જાવું ને?
હા. હા જી.
હાલો હાલો, ડાયરેક્ટ દવાખાને જઈને મળીએ.
હાલો તે.
તો ફેમિલી પોગી જશે દવાખાને. અહીંયા અમારે બાજુના ગામમાં જ છે, કલસારમાં. કાં સરકારી દવાખાનું છે.
હા, સરકાર દવાખાને, સરકાર દવાખાને.
આ ભાઈને અમારા સરકારી દવા હદે છે, બીજી દવા અમે દવાખાને લઈ ગયા પણ ના કાંઈ બહુ કંઈ ફેર પીડ્યો નહીં, એટલા માટે સરકારીમાં વી આવે છે. તો હંમેશા હું તો એમ કહેવા માગું કેમ કે સરકારી દવાની હાર ન આવે, કારણ કે સરકારી દવા એ જ બેસ્ટ દવા હોય છે. અમારા આ ભાઈને એ જ કાયમ લાગે,
મને એ જ કેમ લાગે,
તને જ લાગે.
એટલે તો અહીંયા.
તો જો દવાખાને પૂગી જશે ને જવું ને બતાવવા, બતાવી આવીએ સાહેબને, બતાવી આવીએ.
હાલો જઈએ અંદર.
તો હવે અમે
Few inches later.
તો ફેમિલી જો હવે દવા તો રૂપાની તો દવા આવી ગઈ છે, અને આ સાહેબની અમારે નથી હજી આવી. કા સાહેબ નથી અને એને તક બીજે મૂકેલા છે સાહેબને, એટલે આ ભાઈને અમારે કાલ પાછો બતાવવા આવો જોઈએ એવું લાગે તો.
સાહેબ નહોતા ને એટલે. હા, બધા આવવું જ પડે ને, એવું લાગે તો ને આવું જ છે.
હા, ઊભી રહેવા કાં આવી જતી Ambulance પર.
ત્યાં સાંજ સાંજ ઊભું રહે ને ત્યાં તડકે થોડું ઊભું રહે.
હા, તો જો ભાઈને લઈને આવ્યા પણ સાહેબ છે નહીં.
હા, તડકો ન લાગે? મને લાગે તને ન લાગે?
તો ભાઈ હવે બસ અહીં જો ઘડીક વાર દવાખાનાની અંદર આટા મારી, અને અહીં બહુ મસ્ત હંધું તો કેવું લોકેશન કેવું છે બધું જોરદાર હંધું. કાં કેટલું મજા આવે એવું છે નહીં?
કેટલું મસ્ત છે, મજા તો આવે છે ને.
કાં દવાખાનું અહીંયા છે, જો આખું દવાખાનું છે સરકારી અને બહુ મસ્ત હોસ્પિટલ છે. તો આને તો દવા આપી છે રૂપાની, અને થોડા ટીકડા આપ્યા ને થોડી ખીં લઈને એવું આપ્યું છે, ભલે પીધા કરે.
પીવી જ પડશે ને આપી હતી.
હા, અમારા સાહેબને હવે કાલે એવું લાગે તો તાવ આવી જાય તો બતાવી આવશું.
હા,
દવા આપતા હતી પણ એ જ કહેતા અમને સારું સમજાવતા એ કે તપાસ કરાવીને પછી દવા લ્યો તો બહુ સારું રહે કે એમ ખોટી કે એમને તપાસ કરાવીને દવા લઈ જાઓ એમ. મેં કીધું વાંધો નહીં, તો કાલ પાછા સાહેબ આવશે ત્યારે પાછા બતાવી જાઉં, અથવા કંઈક જો એવું લાગશે તો બીજે દવાખાને બતાવી આવીશું. કાં
બીજા દવાખાને બતાવી આવશે.
હમ હે હે
તો આખો દી ન ઉતર્યું હોય તો બતાવવું પડે ને.
તો જો એને દવા લઈ લીધી છે. મને તો કંઈ થતું નહીં એટલે આપણે કંઈ બહુ લેવાય નહીં. મને કંઈ ખાલી જેવું તેવું ગળામાં બળે છે. ઘણી વાર અહીંયા આટાને એવું માર્યું ને એક બે ફોટા પાડ્યા છે આને.
હવે ભાગવું છે.
તો હવે હા, એને તો કાંઈક ને કંઈક એટલે ફોટા જ પાડવાનું હોય.
મારે તો ફોટા પાડવાના તો ગમે તે હોય તે
ખાધીકું ખાધીકું મારા ભાઈને કંઈ હે તો નહીં, કંઈ વાંધો તો નથી.
મસ્તી હોય તે.
તો હવે ભાગું ને ઘરે,
ઘેરે જઈએ હાલો.
હવે જાય ડાયરેક્ટ ઘરે,
હા, ને બધા તડકો થઈ જાય પાછો.
સમજી ગયા ને તમે? હાલો આવી ગયો, હાલો હવે જાય ઘરે.
હાલો.
તો ફેમિલી ઘરે પૂગી જશે પાછા દવાખાનેથી ને મારા સાહેબ અત્યારે તો રમે છે.
હા, હરખાઈ જ જવા ગાડીમાં ઉતરો ને
હરખાઈ. હા, એને ગાડીમાં બેહવાનું અત્યારથી શોખ થઈ ગયો. શું કરું નાના છોકરાનું, અત્યારથી ગાડીમાં બેહવાનું બેહવાનું ને એવું બધું શોખ થઈ જાય.
એને બપ્પાની ગાડી હાંકતા ના
સારું છે હજી તો ફોન તો એની પાસે આગળ જ રાખી, કારણ કે ફોન પાસે તો એને ક્યારે લઈ જ નહીં જતા. તો એ ક્યારેક ક્યારેક આ હે ને
કઈ નહીં, હું ન લઈ જતી હો કઈ નહીં.
હું ને લઈ જતી, કારણ કે નાના છોકરા પાસે અત્યારે ફોન ન રખાય. તો ઘરે પૂગી જશે, ભૂખે લાગી છે તો હવે થોડું થોડું ખાવું જોઈએ. પહેલાં આને રોટલા બનાવવાના છે કાં?
હા,
રોટલા બનાવવાના ને?
હા,
રોટલા બનાવવાના છે, પછી મારે નાવા જવાનું છે ને પછી ખાવાનું છે.
લે એટલું બધું હે, પછી ખાવું ભાઈ એમ. તો ફેમિલી જો હવે અમારા ભાઈને હુવરાવવા પડશે પહેલાં, સુઈ જાય પછી ખાવાનું ને એવું કરવું પડશે કા.
હા, મારે રાંધવા જવાનું છે બાકી.
હા, અત્યાર સુધી આ ભાઈને હાથથી ભાઈને ખવડાવતી, પછી એને ખવડાવીને પછી આપણે ખાવાનું હોય ભાઈ પહેલાં એવું હોય.
ભાઈ તો ડોળા કાઢે,
તું હુઈ હેલા, તું હુઈ જાય હે, કાંઈ કા હુઈ જાય, મારે હેલો નાખવાનો છે. કાંઈ કા હુઈ જાય હવે દીકરું હો, કારણ કે મારે હેલો નાખવાનો એટલે કાંઈ કા હુવરાવવાનું કેવું પડે.
આને કાંઈક બોલાવે.
તો જો હવે રોટલા બનવા મીડા છે કા.
હા, બનાવવા જ પડશે ને રોટલા.
હા, પણ મારે
કાંઈ રોટલા જ બનાવવાનું હોય અત્યારે બપોરીમાં.
હા બપોરે એવા રોટલા જ બનાવવાના હોય. અને ભાઈને હુરાવીને હું એવું છું અને મારા દાદાને હારે જવાનું છે, થોડું કામ છે એટલે દાદાને હારે જાવ, પછી આવી પછી ખાવાનું થાય, કારણ કે તો બન્યું તો નહીં કાંઈ.
હા, બન્યું નહીં. ઘીવાના ખાવ ખાવ કરો,
ખાવું ખાવું કરું કીધું ને ભૂખે લાગી, પણ હજી કે બન્યું નહીં ભાઈ. આમ હે ભાઈ, શું કરવું લ્યો. તો દાદારે જાવ, થોડું કામ છે તો કામ પતાવીને પછી પાછું આવીને પછી ખાઈ લઈ કાં.
વાર તો લાગે હો. હા, પછી ખાઈ લે, વાર લાગે. લે bye Bye.
હા, bye bye.
A few moments later.
તો ફેમિલી અત્યારે વી છું ઘરે અને વાગી જશે 2. ફૂઈનું વલે ગયેલા હતા બેંકમાં ગયા હા, ફૂઈનું વલે થોડુંક ખાઈ લીધું, વાંધો નહીં આવ્યો, પેટ પૂજા થઈ ગઈ. હા, તને શું ખબર હોય તને બાકી છે તારે?
તે હારે છે પેટ પૂજા કરીને આવ્યા હતી. હમણાં નહીં ખાવું હોય તો બાકી છે ને.
બાકી છે મારે ખાવાનું છે, કારણ કે ફૂઈનું વલે ખાધું, થોડુંક ખાધું. મરચું ભેગા છે તું?
તો એક કલાકથી બેઠી, પેલા લહણ ફર્યું એક વાટકો, પછી પાછું મરચું ફેરવાયું, પલળી ગયા આખી ગરમીની.
વાહ વાહ, હા હા, વાહ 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 વાહ.
હું વાહ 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 વાહ.
રીંસડી ને તો 2 વાગી જશે. લે ગોદી ભાભી શું લેવા આવ્યા?
મરસા.
મરચા લેવા આવ્યા?
તો
હાલે લે તો કેટલા બધા મરચા આવી ગયા છે. મરચા લેવાના કે ન લેવાના?
લેવાનું છે ને 3 કિલા.
ગોદી ભાભી ને મારા બા ને બધા મરચા લેવા પૂગી ગયા. તો આપણે લેવાના હે બા?
આઈ દસ
તો ભાઈ લેવા જાય ને તો ખાધા વગર મરસા મરસા વગર ખાધા વગર
મરચા ને શું કરવા?
ખાવા
તો પછી શાકમાં નાખવાની પડે.
હે
ખાવા.
શું કહો? ધૂળ હાલતી છે?
શાકમાં નાખવા કઈ ધૂળ થોડી હાલશે.
લ્યો આ જો આમ હે, ધૂળ તો ન નાખે શાકમાં, સાચી વાત છે.
ધૂળ થોડી ખવાય, મરચું ખવાય.
હા, મરચા ખવાય તો બધા મરચા લે છે. તો ફેમિલી જો મરચા લઈને વી આવ્યા છે. બાએ ખર્ચો કર્યો આજ પાછો 800 રૂપિયાનો.
તો હાથમાં પકડીને કે હા,
મને થેલો પકડાયો પાછો જો કબા.
પેલો પકડો પડે ને બટા. મરચા ખાવા હોય તો ન લેવા પડે.
તો આ લેવા પડે ભાઈ, ખાવા હાટું લેવા પડે મરચાં ને એવું.
બધા હારા વગેરે હાલે, મરચા વગેરે હાલે.
તો જો લઈ લીધા છે બે થેલા ભીરા, બે જો બે કોથળા ભરી લીધા છે અને હવે જઈ ઘેરે લઈને.
બે ભીરા
તો ફેમિલી અત્યારે વાગી જશે 2:30 અને બસ જો અત્યારે ઠેઠ ખાવાનો વારો આવ્યો મારો. કબા
તો મોડું થઈ જાય મારે ભાઈ.
હા, તમારું મોડું થઈ ગયું?
તો ખાધું થોડું છોકરાને વ્યવહાર જોવા જાય મોડું થઈ ગયું.
હા હા, મોડું થઈ ગયું. એમાં તો હવે તો ખાઈ લઈ છાશ વડીનું શાક છે, વડીનું છે કે તાજી વડીનું?
તાજી વરીનું? હા
હા, તાજી વડીનું.
તાજી વળી છે.
હવે ખાઈ લઈ, મને બહુ ભૂખ લાગી છે. તો ફેમિલી હવે ખાઈ લીધું છે અમે. ને શું કરવા મળે હે બા?
આથણા બનાવી બેટા.
ગાજરના?
હા
હા, કેટલા બધા ગાજર લઈને આવેલા છે. તો આથણા કરવાના છે હવે જ વાળા ઈ ને.
હા, હવે જ આથણા કરવાના.
હવે જ આથણા કરવાના છે.
હા, તે ફોલ નાખ્યા ને અત્યારમાં મોલ નાખી.
હા, જયદીપ આવે તો અહીંયા આથણા બોલા કરાવે છે. તો બધા આથણાનું કામ કરે છે ને આપણે બેઠા.
ખાવા તો અમારે ખાવાના જ છે, તે ખાવા હાટુ બનાવી.
હા હો,
ખાવાના હોય ને કેમ ભાઈ?
હા, બધાને ખાવાનું જ ભાઈ.
તો
તે તો કહું
જો બધા આથણાનું એવું કામ કરે છે ને આપણે બેઠા.
છોકરાને ન બનાવવાનું હોય કે નહીં?
ન હોય ને છોકરા, ન હોય ને બા?
નહીં નહીં, છોકરાનું હોય
હા, કઈ ખબર જ ન પડતી.
બાઈ તો કે હાથના બનાવો લ્યો.
હા હા, એમ છોકરાને કઈ કામ જ ન કરવાનું તો બા કે.
છોકરા બાઈ શું કર લાવી?
હા, હું લાવી, હું લાવી તમને?
હા,
ભાઈ ને બેહવા
હા હા હા
બેહવા લાવો.
બે હવા લાવી ને
હા, કાલે ખાઈ લો, એમ લોભ જ નહીં ખૂટે. તો ફેમિલી અત્યારે હજુ કામ પૂરું કરીને અમે જઈએ છીએ માતાજીના મઢે દર્શન કરવા. હા
હા, આ ભાઈની માનતા કરી બાઈએ, તે દર્શન કરવા જાય.
હા હા, તે જો પાછા જઈએ છીએ દર્શન કરવા. તો દર્શન કરીને પછી આવીએ નિરાંતે, કારણ કે ટાઢો પર થઈ ગયો હોય એટલે આ ભાઈને લઈને જઈએ છીએ. હવે તડકો ઓછો પડી ગયો ને એટલે ડાયરેક્ટ મઢે જઈને પછી મળીએ. તો ફેમિલી પૂગી જશે એ મારા મંદિરે, મારા મઢે. હા અવિનાશભાઈ, હા.
હા હા,
તો હવે દર્શન એવું કરી લઈ, શ્રીફળ વધારવાના છે તો શ્રીફળને વધારી લઈ. તો ફેમિલી જો દર્શન કરી લીધા છે માતાજીના ને હવે જો આ શ્રીફળ છે ત્યાં ગઢામાની બાજુમાં રહી ના દઈ આવી અને પછી અમે જઈએ ઘરે. તો એ તો જો ના બે આવી ગીધો ગઢામાના ઘરે ના જ છે, બાજુમાં જ ઘરે. તો હવે હું મઠ બંધ કરી દઉં અને પછી જાઉં ડાયરેક્ટ ઘરે. તો ફેમિલી દર્શન કરી અને એવા છે ઘરે. બા જાય ઊભા કાબા. હા, અને આ બા ઉકલે જ નહીં, ઉકલે જ નહીં, પછી બકાલ લેવાય ગઈ.
બકાલ લેવા મજા ઉકલે કે બકાલ તો લાવવું પડે, બધું લાવવું પડે કે નહીં?
હા હા, તો પછી કેટલી વાર તો હું તો દુકાને ઊભો રહ્યો, અવિનાશને તેડી એવા તો બકાલું લઈને
તો
તો કે અવિનાશને લઈને થોડું બકર લેવા દવાય?
આવે. એટલે જવાય એને બા માર્કેટ દેખાડે ને.
ખાઈ ન દવાય, ખાઈ ન દવાય.
મોટું કામ છે તારું.
શીખી જાય ને કેન ભાઈ,
હે ને મારું શિષ્ય.
હા બાજુ.
એ અવિનાશ શીખી જાય ને કેન બકાલ લેવા.
હા, એને ખબર પડે કે હું બકાલું લેવું જોઈએ એમ.
હા, આપણે ઘીહોડા કહીએ.
ઘીહોડા એટલે કે તુરિયા અને ટમેટા ને એવું ખબર.
હા, સિટીમાં તુરિયા કહેતા હોય, આપણે ઘીહોડા કહીએ.
હા, આપણે એની ઘીહોડા કે સિટીમાં તમારા બધે તુરિયા કહેતા છે અને આજુબાજુ રહેતા છે એને તો બધાને ઘીહોડા જ કહેતા છે. તો બસ આજનું શાક જો આ બનવાનું છે. તો ફેમિલી જો રૂપા બનાવી મળી છે રસોઈ અને બા જાય લઈને આવ્યા ભાઈને અને જો દસુએ તેડો હોય ને જો વાહ વાહ.
તેડી લઉં કેમ દેખ્યું હવે? હું શીખી તો તેડવા ઓ કે ઊભો થઈ જા, ઊભો થઈ જા, આમ ઊભો થઈ જા, આમ ઊભો થઈ જા.
હા હા, તાર ઘરે લેતો તારે હો. તને તેડી લે હે હમ તો.
જો મેં તેલ લીધો કે.
તો જો અહીંયા રમે હે ભાઈ. અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈએ.
જો કઈ વાત કરો.
તો વિડીયો કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હજી સુધી સબસ્ક્રાઈબ ન કરેલ યાર તમે અહીંયા સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.